Vadodara માં અફોર્ડેબલ હાઉસિંગના એક હજાર એકસો ને બાસઠ જેટલા મકાનો તૈયાર થઈ ગયા છે, તેમ છતાંય જે લાભાર્થી અરજદારો છે તેઓને આ મકાનોની ફાળવણી નથી કરવામાં આવી અને જેને લઈને આ અરજદારો દ્વારા હોબાળો કરવામાં આવ્યો અને તેઓ ધરણા પર બેઠા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ અને વિવિધ અફોર્ડેબલ હાઉસિંગ યોજના હેઠળ ગરીબ મધ્યમ વર્ગના લોકોને મકાનો આપવાની સરકારની સ્કીમ ચાલી રહી છે. ગોરવા વિસ્તારમાં બસો પચાસથી વધુ ઝૂંપડપટ્ટીના મકાનો તોડી પડાયા બાદ તમામને મકાન આપવાના વાયદા કરાયા હતા. ચાર મહિના પહેલા તોડાયેલા મકાનો બાદ તમામના ફોર્મ ભરાયા, પાંચ હજારની ફી વસૂલવામાં આવી, સોગંદનામું કરાયું અને હજુ સુધી તેઓને મકાન નથી મળ્યા. અનેક ધક્કા ખાઈ રહ્યા છે લાભાર્થી પીડિત અરજદારો. રાવપુરા ખાતેની અફોર્ડેબલ હાઉસિંગની ઓફિસ ખાતે સોથી વધુ પરિવાર આજે ધરણા પર બેસી ગયો અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો છે. જોકે સામાજિક કાર્યકર્તાઓ પણ તેમની સાથે જોડાયા. વહેલી તકે મકાન નહીં મળે તો આંદોલન હજુ ઉગ્ર બનશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
આજે તો લગભગ છ મહિનાથી અમારા મકાનનું, આમ તો બાર મહિનાથી કે છે, પણ અમે પાવતી ભરે લગભગ છ મહિના જેવું થયું, અમારે મકાન મળ્યા નથી.
સાહેબ, અમે છે ને બે હજાર ત્રણ બે હજાર પચીસમાં ત્રીજા મહિનામાં અમને ફોર્મ ભરાયા હતા, પૈસા અમે ભરી દીધા છે અહીંયા આગળ. છતાંય અમને કીધું હતું કે જ્યારે અમે મકાન તમને આલીશું ને ત્યારે અમે તમારા ઝૂંપડા તોડીશું, બરાબર? અમને સાહેબે કીધું છે. તમે કે સારું, વાંધો નહીં, પણ આ અમને એક નોટિસ પર અમારા ઝૂંપડા બી તોડી નાખ્યા છે, પ્લસ કે અમને મકાન નહીં આલ્યા એના પહેલાં અમને ઝૂંપડા તોડીને અમે રોડ પર પડ્યા છે બધા. મિનિમમ લોકો તો પાંચસો થી સાતસો મકાનો લોકો થઈ રહે છે, પંદરસો માણસો છે, મતલબ અઢીસો ફોર્મ અહીં જમા થઈ ગયેલા છે, છતાંય કોઈને કાર્યવાહી કરતા નહીં. અમે બધે ફરી ચૂક્યા છે, કમિશનર, કલેક્ટર, બધે સીઓમાં બી કમિશ અરજી મૂકી છે, છતાંય કોઈ બી સાહેબો કે કોઈ મોટા સાહેબો હમણાં કોઈ કશું કહેવા આવતા નહીં કે તમને ઘરનું કરી આલીશું. અને અમને કાલે કીધું કે બે મહિના પછી, કલેક્ટરે અમને કીધું કે બે મહિના પછી અમને તમે મકાનો કરી આલીશું. ત્યાં આગળ અમે ગયા હતા કે ત્યાં આગળ બધું તોડફોડ બધું કરેલું એવું ને એવું જ છે. કોઈ દરવાજા નહીં કે બારે બાયણા કે કચરો, તમે ગંદકી તો જો, એટલી બધી ગંદકી છે કે એમાં જો કેવી રીતે તમે અમને કરીને આલશો?
સૌથી પહેલાં તો સરકાર ગરીબોની છે જ નથી. અમને તો એવું લાગે છે કે આ લોકો કદાચ બાંગ્લાદેશી લોકો હશે. આ લોકો જે બાંગ્લાદેશી હશે એટલે જ એ લોકોને મકાનો ફાળવતા નથી ને. અને જે બહારના લોકો છે એ લોકોને એ લોકો નજીક લે છે ને આપણા લોકોને બહાર ફેંકે છે. આવી તો આપણી આ સરકાર અને કોર્પોરેશન કરી રહી છે. પણ અંદાજે ચાર મહિના થયા આમ આ લોકોના મકાન તોડ્યા, જે ગોરવા દશામાં ચોકડી છે એની બાજુમાં ગરીબ લોકો રહેતા હતા. પણ સાહેબ, સૌથી મોટી દુઃખદની બાબત એ છે કે એ લોકોએ સૌ લોકોએ પાંચ પાંચ હજાર રૂપિયા ભર્યા છે, દરેક પાસે સ્લીપ છે. અને એમણે એવું કીધું કે તમને કલાલી ઉડામાં અમે મકાન આપીશું. એટલે આ બધી જ બધા જ લોકો ગઈકાલે કલાલી ઉડામાં જોવા ગયા મકાન. તો ત્યાં ગયા ને તો ત્યાંની પરિસ્થિતિ એકદમ ખરાબ પરિસ્થિતિ છે. અમે બી જાતે ત્યાં ગયા. હવે ત્યાંના લોકો બી કેવી રીતના રહે છે એ સ્થાનિક લોકો જાણે, પણ અમે તો કહીએ છીએ કે આપણી જે કોર્પોરેશન છે ને તદ્દન નિષ્ફળ કોર્પોરેશન છે. પબ્લિકના માટે કશું કામ કરતી નથી, બસ ખાલી પોતાના જ મલતી અનાજ પર ખાલી સાચવી રાખે છે. તંત્રને વાત સાંભળવી જ પડશે, કેમ કે આ પ્રજા છે. જો પ્રજાની વાત જો તંત્ર ના સાંભળે તો પ્રજા ગમે તે કરી શકે છે. અને આ સ્થાનિક લોકો તો એમને એવું કહી રહ્યા છે કે જ્યાં સુધી અમને એ લોકો આશ્વાસન નહીં પણ મકાન ના ફાળવે ત્યાં સુધી અમે એક એક નંબરની સ્કૂલમાં રાવપુરામાં જ રહીશું.